તળાજા વિસ્તારમાં સિંહની પંજવણી કરનાર શખ્સને ભારે પડ્યું. પોલીસે ઝડપી લઈ તેને જેલ હવાલે કરવામાં આવ્યો. શેત્રુંજય વન્યજીવ વિભાગના કાર્યક્ષેત્રને વન્યજીવ રેન્જ તળાજા વિસ્તારમાં તાજેતરમાં બાંભોર તલ્લી ગામની સીમમાં સિંહની પંજવણી કરતો વીડિયો એક વાયરલ થયો હતો, જેને લઈને ડોક્ટર રામરતન નાલા વન સંરક્ષણની વન્યજીવ અપરાધમાં સંડોવાયેલ ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરી ઈસમને બનાવવાળી જગ્યાએ ટ્રેસ કરી અને આરોપી ગૌતમભાઈ ગેલાભાઈ શિયાળને ઝડપી લઈ તેની વિરુદ્ધ અલગ અલગ કલમો નોંધી આરોપીને જિલ્લા જેલ BHAVNAGAR ખાતે મોકલવામાં આવ્યો હતો.
ઓલા ઓલા ભાઈ સારો વિડીયો આવ્યો પડખે ઉતારતો તો તારો હમણાં.